રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં ભાદરવામાં શરૂ થયેલો વરસાદ સતત બે દિવસથી અવિરત વરસી રહ્યો છે. ત્યારે અવિરત વરસાદને પગલે રાજકોટ શહેર અને જિલ્લાના મોટાભાગના તમામ જળાશયોમાં નવા નીરની નોંધપાત્ર આવક થઈ છે, જેથી ભાદર ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડી રહેલા વરસાદથી સૌરાષ્ટ્રનો બીજા નંબરનો સૌથી મોટો ભાદર એક ડેમ પણ ઓવરફ્લો થતા ડેમના પાંચ દરવાજા ખોલવામાં આવ્યા છે. રાજકોટ જિલ્લાના સત્યાવીસ ડેમોમાંથી બાવીસ ડેમો સો ટકાથી વધુ જળસંગ્રહ થવા પામ્યો છે, જેના ભાગરૂપે રાજકોટના આજી, ન્યારી સહિતના ડેમોના દરવાજા ખોલવામાં આવ્યા છે.
અત્રેની કચેરીએથી સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાનું ફ્લડ મોનિટરિંગ થાય છે, જેમાં રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા અને જામનગર છે. જેની કુલ ત્યાસી ઇરિગેશન પ્રોજેક્ટનું મોનિટરિંગ અહીંયાથી થાય છે, જેમાં ત્યાસીમાંથી મોટાભાગના ડેમ સો ટકા અથવા ઓવરફ્લોની સ્થિતિએ છે આજની તારીખે. ભાદરમાં હાલની તકે આજની સવારે પાંચ દરવાજા એક પોઈન્ટ પાંચ એક પોઈન્ટ આઠ મીટર ખુલ્લા છે અને ઉપરથી ઉપરવાસથી પાણીની આવક ચાલુ હોય ત્યાં સુધી ડેમના દરવાજા ઓપરેટ કરવામાં આવશે. રાજકોટમાં રાજકોટ જિલ્લામાં કુલ સત્યાવીસ ડેમો છે, જેમાં મુખ્યત્વે ભાદર, આજી એક બે ત્રણ, ન્યારી એક બે અને લાલપરી, જે સંપૂર્ણ સોએ સો ટકા સોએ સો ટકાએ ભરેલા છે, જેમાં અમુકમાં ગેટ ઓપરેશન ચાલુ છે તો સોએ સો ટકાની હાલની સ્થિતિ એ છે. અત્યારે સંપૂર્ણ ડેમ સોએ સો ટકા ભરેલા હોય, જેથી થોડો પણ વરસાદ થવાથી ગેટ ઓપરેશન કે ઓવરફ્લોની સ્થિતિ થવા પામે છે, જેથી અમે તુરંત જ વહીવટીતંત્ર તેમજ સ્થાનિક ક્ષેત્રે વોર્નિંગ મેસેજ ઇસ્યુ કરીએ છીએ, જેથી જેમ કે નદીમાં અવર જવર ન કરવી, નદીના પટથી દૂર રહેવું, જેવી જેમ આવી રીતે વોર્નિંગ મેસેજ ઇસ્યુ કરી અને લોકોને સતર્ક રાખીએ છીએ. ફિલ્ડ સ્ટાફ ઉપર દરેક આઠ આઠ કલાકના સ્ટીપમાં શિફ્ટમાં મારા કર્મચારી હોય છે, જેમાં એક એક કલાકે શું હાલની સ્થિતિ એ છે, ઇનફ્લો કેટલો છે, ઓવરફ્લો કેટલો છે, ગેટની પોઝિશન શું છે, વધારવાના છે, ઘટાડવાના છે, જેવી માહિતી અમને આવતી હોય છે અને એવી રીતે અમે તુરંત જ એ માહિતી બધાને સર્ક્યુલેટ કરીએ છીએ.